નદી છલોછલ છે, તમામ નદીઓ છલોછલ થઈ રહી છે. હવે આ જે નદીઓમાં પૂર આવ્યું છે એના પછીની જે પરિસ્થિતિ છે હવે થોડીક મુશ્કેલ રૂપ બની રહી છે. જી હા, વલસાડના ભાગડા ખુર્દ ગામે ઔરંગા નદીના પાણીએ વિનાશ કર્યો છે. ભાગડા ખુર્દ ગામે ઔરંગા નદીના પાણી ઘરમાં ઘૂસી ગયા છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યોની અંદર ઘરવખરી ખરાબ થતા સ્થાનિકો મુશ્કેલીમાં. ગઈ રાતથી ગામના એક પણ ઘરમાં રસોઈ બની નથી. 24 કલાકથી ભૂખ્યા તરસ્યા લોકોની તંત્રે દરકાર ન કરતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
વલસાડ જિલ્લામાં ઔરંગા નદીએ પોતાની ભયજનક સપાટી વટાવી હતી. ત્યારબાદ જે ઔરંગા નદીના પાણી છે તે નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસ્યા હતા. હાલ જે ઔરંગા નદી છે પોતાની ભયજનક સપાટીથી નીચે આવી છે, ત્યારે જે ઔરંગા નદીના જે કાંઠા વિસ્તારના જે ગામો છે ત્યાં આગળ મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. ખાસ કરીને જો વાત કરીએ તો વલસાડનું જે હનુમાન ભાગડા ગામ છે, હનુમાન ભાગડા ખુર્દ ગામ છે, ત્યાં આગળ જે મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. આપણી સાથે ગામની મહિલા જોડાઈ છે. કઈ રીતની પરિસ્થિતિ હતી અને કેટલું નુકસાન થયું છે?
બહુ નુકસાન થયું છે અમારું. કાલે 3 વાગ્યાથી પાણી ચાલુ થઈ ગયેલું હતું, તે આજે સવાર લગીન છે. અમને પીટીબેન બોલાવવા આવેલા હતા, પણ અમારે તો નીકળવાની પરિસ્થિતિ તેવી નહીં હતી, એટલે અમે નીકળી શક્યા નહીં. અમે હજુ ચાય પણ નથી પીધી, ખાવાનું પણ નથી ખાધે. રાતનાથી પાણીમાં જ બેસી રહેલા છે સવાર.
અમારા ઘરમાં બહુ બધા પાણી, આટલા આટલા હતા પાણી, એટલે અમારે નીકળાય તેવું નહીં હતું. એટલે અમારે બહુ આપદા પડે અમારા ઘરમાં નીકળવાની. ખાવા પીવાનું અમારા ઘરમાં કંઈ જ નથી. 2 વાગ્યાના આખા રાતના હુતા બી નથી જરાક બી. 3 વાગ્યા 4 વાગ્યા સુધી ઘર ધોયું, જરાક આરા પડ્યા એટલે પાછું ઘરમાં પાણી ઘૂસી ગયું. તો અમે સવારના રાતના 5 વાગ્યાના પાછા ઘર ઢોળા ઢોળા આટલા વાગ્યા છે. હમણાં કેટલા વાગ્યા? અમને ટાઈમ બી નથી મળતો ગલી અમે જોવાનો બી.
ખાસ કરીને આપણી સાથે ગામના સરપંચ પણ જોડાયા છે. પ્રીતિબેન, કઈ રીતની પરિસ્થિતિ ગામમાં અને દર વર્ષે કઈ રીતની પરિસ્થિતિ થાય છે? તંત્ર દ્વારા કોઈ આવ્યું છે ખરું?
ના, તંત્ર દ્વારા કોઈ નથી. ટેલિફોનથી જે એ લોકો અમારે એ હાથે વાતચીત કરતા છે એટલું જ, પણ તંત્ર દ્વારા કોઈ આવ્યું નથી. અને પિચિંગ પરથી તો હવે લોકો અવર જવર ગૂંઠણામાં પાણીમાં લોકો આવતા જ છે, એટલે આવ્યું જોઈએ, પણ કોઈ હજી આવ્યું નથી. અને એનડીઆરએફની ટીમે વારે ઘડીએ બોલાવું છું, પણ કોઈ આવતા નથી. અને મારું ભાગડાખૂટ ગામ છે, સંપર્ક વિહોણું થઈ જાય છે, જેથી કરીને ગામમાં લોકોને અવર જવર આજે સવારે જોઈ તો 70થી 80 બહેનો લોકો જે બહાર રોકાઈ હતી, હવે એ લોકો ક્યાં રોકાયા, એ લોકોને કોણ સુવિધા ખાવા પીવાની કરીએ તો એ લોકોને જ ખબર પડે. કારણ કે હું ગામને જોવા જાઉં કે બહાર જોવા જાઉં, જે તંત્ર દ્વારા આ બધી સુવિધા મળવી જોઈએ એ સુવિધા અમને અત્યાર સુધીમાં કોઈ મળવા માંગી નથી.
જે રીતે આપ જોઈ શકો છો કે ઘરોમાંથી હજુ પણ પાણી નીકળી રહ્યું છે. જે લોકો છે તેઓ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. લોકોએ પોતાના ઘરનો જે સામાન છે તે બચાવવાના તમામ પ્રયત્નો કર્યા હતા. આપણને ઘરના અંદરના દ્રશ્યો બતાવવા માંગીશ. આ બેડના ઉપર બેડ ચડાવવામાં આવ્યો છે. આપણે જે આપ જોઈ શકો છો કે જે ઘરોના અંદર જે ઘણા પાણી ઘૂસી ગયા હતા. ગળા સુધીના પાણી છે તે ઘરોના અંદર ઘૂસી ગયા હતા. તેને લઈને જે ઘરના જે લોકો છે તે સામાન બચાવવાનો તમામ પ્રયત્ન કર્યા હતા, પરંતુ જે ક્યાંક ને ક્યાંક જે પાણી છે તે આ લેવલ જોઈ શકો છો કે આ લેવલ સુધી જે ઘરોના અંદર પાણી ઘૂસી ગયા હતા. આ પાટિયું છે સંપૂર્ણપણે ખરાબ થઈ ગયું છે. અહીં સુધી જે ઘરોના અંદર પાણી હતા, જે ઔરંગા નદીએ જે પોતાની ભયજનક સપાટી વટાવી હતી, ત્યારબાદ જે ગામો છે, હનુમાન ભાગડાખુર્દ ગામ છે, ત્યાં આગળ પાણી ઘૂસવાના કારણે સ્થાનિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. કેમેરા પર્સન વિજય ભૂસાની સાથે ઉમેશ પટેલ, ઝી મીડિયા.